છેલ્લા ચાર પાંચ દિવસથી તો વરસાદ સતત વરસી જ રહ્યો છે, તેના કારણે પશુઓને ઘાસચારાની પણ ઘણી તકલીફ પડે છે અને ખેતી માટે પણ ચાર પાંચ દિવસ તો ખરા જ, પણ છેલ્લા ત્રણેક મહિનાથી સતત વરસાદ ચાલુ છે. તેના કારણે કોઈપણ પ્રકારની ખેતી ખેડૂત કરી શક્યો નથી. બધા જ ખેતરોમાં અતિશય નિંદામણ ઉગી ગયા છે. ખેતરમાં ખેડ કરવા માટે પણ ટ્રેક્ટર જઈ શકે તેવી પરિસ્થિતિ નથી, એટલે દિવેલાના વાવેતર પણ થઈ શક્યા નથી. અગાઉ કપાસનું વાવેતર પણ બહુ ઓછું થઈ શક્યું છે અને મગફળી પણ જે જે ખેડૂતોએ વાવી છે તેમની મગફળી પણ બહુ પીળી પડી ગઈ છે. એટલે ખેડૂતને એ તેમાં ખર્ચ પણ વધતો જાય છે, કારણ કે વધુ વરસાદના કારણે રોગ જીવાત અને મગફળીના પાકમાં કાળી ફૂગ, સફેદ ફૂગનો પણ પ્રોબ્લેમ બહુ દેખાય છે. ડોળનો પણ અતિશય પ્રોબ્લેમ હતો. ઘણા ખેડૂતોએ પોતાની મગફળી ખેડી પણ કાઢી છે એવી પરિસ્થિતિ થઈ છે. એટલે અતિશય વરસાદના કારણે ખેતી થઈ શકી નથી. એટલે આ વખતે ખેડૂતને ઘણું બધું વરસાદ સારો થયો છે, બધા ડેમ પણ ભરાઈ ગયા છે, નદીઓમાં પાણી પણ આવ્યા છે. એ તો જો કે પાણી વધારે આવ્યું એ આનંદની વાત છે, કારણ કે ખેડૂતોને પિયત માટે શિયાળુ અને ઉનાળુ પણ પાણી મળશે એ તો ખુશીની જ વાત છે. પરંતુ ચોમાસું આખું ખેડૂતનું ફેલ થયું છે અને દિવેલાની ખેતી પણ બહુ લેટ થતી જાય છે. જો વરસાદ રોકાઈ જાય તો હજુ પણ દિવેલાની ખેતી થઈ શકે, એટલે થોડી તકલીફની વાત છે, પણ વરસાદ આવે છે એ પણ આનંદની વાત છે.
આ વખતે આ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.